રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શનમાં આપનું સ્વાગત છે. હું આશિષ શાહ. આપણે જે યુપીઆઈ વિશે માહિતી લઈ રહ્યા છીએ છેલ્લા ત્રણ એપિસોડથી, તો એ જ વિશે આજે આપણે વધુ માહિતી ભાવિકભાઈ આપણને આપે છે કે યુપીઆઈથી કોઈ આપણે ફ્રોડ થતું હોય છે તો એમાંથી આપણે કઈ રીતે બચી શકીએ છીએ, યુપીઆઈ આપણે સરળતાથી કઈ રીતે વાપરી શકીએ, એ દરેક વિશે આજના એપિસોડની અંદર આપણે સાંભળશું. આજે આપણી સાથે આપણા સ્ટુડિયોમાં ભાવિકભાઈ મહેતા, કે જેઓ બેન્કિંગના એક્સપર્ટ છે, તેઓ આપણી સાથે છે. નમસ્કાર ભાવિકભાઈ.
નમસ્તે આશીષભાઈ.
ભાવિકભાઈ, આમાં આપણે ટ્રાન્ઝેક્શન કરી નાખ્યું તો હવે એના પછી ક્યારે આપણે કોઈને જાણ કરવી હોય કે મેં તમને પૈસા ટ્રાન્સફર કરી દીધા છે, તો એ કઈ રીતે આપણે એને જાણ કરી શકીએ?
જી આશીષભાઈ, આપણે કોઈ પણ યુપીઆઈ એપ્લિકેશનમાં, જેમ કે જીપે છે અથવા પેટીએમ છે, એમાં શો ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી કરીને એક ઓપ્શન આવતો હોય છે. એટલે કે આપણે જે પણ ટ્રાન્ઝેક્શન કર્યા હોય છે એની હિસ્ટ્રી આપણે ચેક કરી શકીએ છીએ અને એ અમાઉન્ટ ઉપર એ ડેટના, સપોઝ કોઈને સો રૂપિયા ટ્રાન્સફર કર્યા તો એ અમાઉન્ટ ઉપર ક્લિક કરીને એનો હું ડિટેલ્ડ એનો સ્ક્રીનશોટ પાડી અને જે બેનિફિશિયરી છે, એટલે કે જેને મેં રૂપિયા ટ્રાન્સફર કર્યા છે, એને હું સ્ક્રીનશોટ મોકલાવી શકું છું, જેથી કરીને એના પાસે પણ એ યુપીઆઈ આઈડીનો રેફરન્સ નંબર આવી જાય કે ભાઈ, આ યુપીઆઈ આઈડી રેફરન્સ થ્રુ ભાવિકભાઈએ મને આટલા રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. આપણી જેટલી પણ એ યુપીઆઈ એપ્લિકેશન થ્રુ આપણે જેટલા પણ ટ્રાન્ઝેક્શન કર્યા છે, એ બધા ટ્રાન્ઝેક્શન આપણે એને વન ટુ વન ચેક કરી શકીએ છીએ.
અચ્છા, એટલે બધે બધા ટ્રાન્ઝેક્શન આપણે જોઈ શકીએ. જેમ આપણે બેંકની અંદર પાસબુક આપણે જોઈએ તો એવી રીતે આમાં પણ બધા ટ્રાન્ઝેક્શન જોઈ શકીએ.
યા જી આશીષભાઈ, એમાં આપણે બધા ટ્રાન્ઝેક્શન પણ જોઈ શકીએ છીએ. તદુપરાંત આપણે આપણી એકાઉન્ટ, જે પણ અકાઉન્ટ આપણે લિંક કર્યું હોય, બેંક એકાઉન્ટ આપણે લિંક કર્યું હોય યુપીઆઈ એપ્લિકેશન સાથે, એની બેલેન્સ ચેક કરવી હોય તો બેલેન્સ ચેક કરી શકીએ છીએ. આપણે ઉદાહરણ તરીકે મલ્ટિપલ બેંક એકાઉન્ટ્સ રાખેલા છે તો મલ્ટિપલ બેંક એકાઉન્ટ્સની બેલેન્સ ચેક કરી શકીએ છીએ અને ગમે ત્યારે આપણે પ્રાઇમરી બેંક ક્યારે પણ કોઈ ચેન્જ કરવી છે તો એને આપણે ચેન્જ પણ કરી શકીએ છીએ.
બરોબર, સરસ. આ ઘણી બધી ફેસિલિટીઝ આમાં મળતી હોય છે. ભાવિકભાઈ, આ બધી ફેસિલિટીઝ મળે છે તો કંઈ એ લોકો આનું કંઈ ચાર્જ લેતા હોય છે?
ના આશીષભાઈ, આ બધી ફેસિલિટી ફ્રી ઓફ કોસ્ટ છે, આનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
અચ્છા, આપણે કોઈને પણ એક એકાઉન્ટમાંથી બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા હોય કે બિલ પેમેન્ટ કરીએ છીએ કે બીજું કંઈ પણ હોય છે તો કોઈ જાતનો ચાર્જ નથી લાગતો?
ના, યુપીઆઈ એ યુપીઆઈ એપ્લિકેશન ઉપર આધાર રાખે છે. જેમ કે પેટીએમ જે છે એ હવે મોબાઈલ રિચાર્જ અથવા મોબાઈલનું પોસ્ટપેડ બિલ પે કરવામાં પ્લેટફોર્મ ફી એક રૂપિયા કે બે રૂપિયા ચાર્જ કરતી હોય છે, જ્યારે ગૂગલ પે એપ્લિકેશન ચાર્જ નથી કરતી હોતી. તો એ જે તે યુપીઆઈ એપ્લિકેશન ઉપર આધાર રાખે છે. પણ એમાં તમે જ્યારે પણ યુપીઆઈ ઓપ્શન સિલેક્ટ કરો ત્યારે તમને નીચે એની કન્વિનિયન્સ ફી અથવા પ્લેટફોર્મ ફી એડ કરેલી આવી જાય, એટલે આપણને ઓપ્શન મળે કે ભાઈ, આપણે આ એપ્લિકેશનનો ઉપયોગ કરવો છે કે નથી કરવો પેમેન્ટ કરતી વખતે.
બરોબર, સરસ. હવે આ ઘણીવાર આપણે પેમેન્ટ ટ્રાન્સફર કરીએ છીએ તો આપણને કંઈક રિવોર્ડ્સ, કંઈક આપણે ઇનામ પણ મળતું હોય છે, તો એ શું હોય છે?
જી આશીષભાઈ, એ ઘણી વખત સ્ક્રેચ કાર્ડ આપણને મળે છે. તો સ્ક્રેચ કાર્ડમાં ઘણી વખત કેશબેક પોઈન્ટ્સ મળે છે. તો અમુક કેશબેક પોઈન્ટ્સ આપણા જો ભેગા થઈ જાય તો એ કેશબેકનો ઉપયોગ કરીને આપણે અમુક વસ્તુ મંગાવી શકીએ છીએ. અથવા ઉદાહરણ તરીકે આપણને એજીઓ ડોટ કોમ છે, એક બ્રાન્ડ છે, ક્લોધિંગ બ્રાન્ડ છે, અથવા મિંત્રા છે, તો એ પણ એક ઓનલાઈન શોપિંગ બ્રાન્ડ છે, કંપનીનું નામ છે. તો એના એમાં આપણને ફિફ્ટી રૂપીઝ ઓફ કે હંડ્રેડ રૂપીઝ ઓફ એવી રીતે આપણને એનો બેનિફિટ મળતો હોય છે. તો જ્યારે પણ આપણે ત્યારે એનું કૂપન કોડ એમાં મેન્શન કરેલો હોય છે, તો જ્યારે પણ આપણે શોપિંગ કરતા હોઈએ એજીઓમાંથી અથવા મિંત્રામાંથી, ત્યારે જે કૂપન કોડ આપેલો હોય એ કૂપન કોડ એન્ટર કરીએ તો એમાં પચાસ કે સો રૂપિયા જે પણ આપણને રિવોર્ડ મળ્યું હોય એ રિવોર્ડ આપણને મળતું હોય છે. એમાં એની પ્રાઇસ ઓછી થઈ જતી હોય છે.
બરોબર. ભાવિકભાઈ, કોઈ આપણને પૈસા આપવા માટેનું રિક્વેસ્ટ કરેલી હોય તો શું આપણને ક્યુઆર કોડ સ્કેન કરવાનું આવે છે?
ના, એમાં ક્યુઆર કોડ સ્કેન કરવાનું નથી આવતું, પણ જ્યારે કોઈ આપણને કોઈ રૂપિયા આપતી હોય છે ત્યારે એ રિક્વેસ્ટ અપ્રૂવ કરવાની હોય છે. એ રિક્વેસ્ટ જેવી તમે અપ્રૂવ કરો છો એટલે એ તરત જ રૂપિયા તમારા એકાઉન્ટમાં આવી જતા હોય છે. એના માટે આપણે કોઈ યુપીઆઈ પિન રાખવાની જરૂર પડતી નથી હોતી. ઘણી વખત લોકો આમાં પણ થાપ થઈ ગયા હોય છે કે ભાઈ એમને એમ લાગે છે કે હું રૂપિયા રિસીવ કરું છું, પણ એ લોકો જ્યારે યુપીઆઈ પિન એન્ટર કરે છે અને પૈસા સેન્ડ થઈ જાય છે ત્યારે એ લોકોને ખ્યાલ આવે છે કે ભાઈ મારા એકાઉન્ટમાંથી તો રૂપિયા નીકળી ગયા, જ્યારે મારે તો રિસીવ કરવાના હતા. પણ જ્યારે બસ એમાં ખાલી એક જ ધ્યાન રાખવા જેવી બાબત છે કે યુપીઆઈ ટુ યુપીઆઈ જ્યારે તમે ફંડ રિસીવ કરતા હો છો ત્યારે તમને તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર નોટિફિકેશન બતાવે છે કે ભાઈ ફલાણા ભાઈ છે એ તમને આટલા રૂપિયા મોકલવા માંગે છે, તો would you like to accept this request or reject this request? તો તમે જેવું એક્સેપ્ટ કરો છો, એટલે કે હા હું આ રિક્વેસ્ટને એક્સેપ્ટ કરું છું, તો જેવું એક્સેપ્ટ કરો છો એવા એ રૂપિયા તમારા એકાઉન્ટમાં જમા થઈ જતા હોય છે અને સામેવાળી પાર્ટીના એકાઉન્ટમાંથી રૂપિયા કપાઈ જતા હોય છે. એમાં આપણે ક્યાંય રિસીવ કરવા માટે યુપીઆઈ પિન એન્ટર કરવાની ક્યાંય જરૂર પડતી હોતી નથી.
અને ક્યુઆર કોડ પણ સ્કેન કરવાની જરૂર નથી રહેતી?
ના,
બરોબર. શ્રોતા મિત્રો, સાંભળ્યું ને કે ક્યારે પણ આપણે કોઈ આપણને પૈસા આપતું હોય છે એવા સંજોગોમાં આપણને ક્યારે પણ ક્યુઆર કોડ સ્કેન કરવાનું નથી આવતું. ઘણીવાર ફ્રોડનો શિકાર બનતા હોય છે ત્યારે આ જ કારણ બનતું હોય છે કે કોઈ આપણને ક્યુઆર કોડ મોકલાવે છે અને કહે છે કે તમને પૈસા આટલા અમે આપશું, તો એવા સંજોગોમાં આપણે ક્યુઆર કોડ સ્કેન કરવાનું આવતું જ નથી. ભાવિકભાઈ, ક્યારેક આના સિવાય પણ કોઈ રીતે ક્યારે ફ્રોડનું કારણ બનતું હોય છે?
બસ યુપીઆઈમાં તો આ જ પોસિબિલિટી છે. બાકી હું અત્યારે એઝ અ બેન્કિંગના આટલા અનુભવ ઉપરથી એટલું ખાસ આપણા શ્રોતા મિત્રોને કહેવા માંગીશ કે અનનોન વ્યક્તિને આપણી કોઈ પણ પ્રકારની બેંક ડિટેલ્સ, એટલે કે કાર્ડની ડિટેલ્સ, ખાસ કરીને ડેબિટ કાર્ડના સોળ ડિજિટના નંબર, એની એક્સપાયરી ડેટ, એના સીવીવી નંબર અથવા આપણા ક્રેડિટ કાર્ડના સોળ ડિજિટના નંબર, એની એક્સપાયરી ડેટ, એના સીવીવી નંબર અને ડેબિટ કાર્ડનું પિન અથવા ક્રેડિટ કાર્ડનું પિન અને ઇન્ક્લુડિંગ યુપીઆઈ પિન ક્યારે પણ કોઈ વ્યક્તિ અનનોન વ્યક્તિને શેર ન કરવા. કોઈ અનનોન લિંક આવે છે આપણા મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજના ફોર્મમાં કે વોટ્સઅપ મેસેજના ફોનમાં, તો એ અનનોન લિંક ઉપર પણ ક્લિક ન કરવું. હવે અત્યારે આશીષભાઈ, એવા પણ કિસ્સા બને છે કે જેમાં ફ્રોડસ્ટર જે છે એ આપણને એમ કહે છે કે ભાઈ, હું તમને નોર્મલ કોલ નથી કરતો, હું તમને વોટ્સઅપ કોલ કરું છું. તો આ લોકો વોટ્સઅપ કોલ કરીને પણ આપણો મોબાઈલ આખો હેક કરી લેતા હોય છે અને આપણે ઓટીપી નથી આપ્યા હોતા એમને પણ, કારણ કે મોબાઈલની સ્ક્રીન જ આખી આખી એમને દેખાતી હોય છે આપણી, તો એ લોકો જ ઓટીપી પોત જનરેટ કરી જનરેટ કરે છે, એટલે એને આપણી સ્ક્રીન શેર થઈ ગઈ હોય છે, એટલે એને ઓટીપી દેખાઈ પણ જાય અને એન્ટર કરીને આપણા અકાઉન્ટમાંથી ફ્રોડ કરી નાખતા હોય છે. તો કોઈ પણ અજાણી લિંક ઉપર ક્લિક ન કરવી, કોઈ પણ અજાણ્યા મેસેજનો રિસ્પોન્ડ ન કરવો. આ બધા તકેદારીના પગલાં છે કે જે આપણને આપણા રોજ રોજબરોજની જિંદગીમાં આપણને ફ્રોડથી બચાવી રાખે છે. અને ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનમાં ખાસ બમણું શ્યોર થઈને ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન કરવું જોઈએ. અને જ્યારે પણ તમે ઓનલાઈન ફંડ ટ્રાન્સફર કરો છો ત્યારે ખાસ એ વસ્તુ ધ્યાન રાખો કે એનઈએફટી કરો છો, આઈએમપીએસ કરો છો કે આરટીજીએસ કરો છો કે એકાઉન્ટ નંબર તમે ટાઈપ કરો છો ત્યારે બહુ જ ધ્યાન રાખો. એકાઉન્ટ નંબરમાં એક ડિજિટ પણ એકનો બીજો એન્ટર થઈ જાય છે તો જે અમાઉન્ટ જે છે એ એકના બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જતી હોય છે. કારણ કે જ્યારે આપણે ઓનલાઈન ફંડ ટ્રાન્સફર કરતા હોઈએ છીએ ને ત્યારે બેંકનું સર્વર નામ ચેક નથી કરતી હોતી. છેલ્લા one two three four account number હોય એની જગ્યાએ વન ટુ થ્રી ફાઈવ થઈ ગયા તો એ જ બેંકમાં one two three five account નંબરનું જે પણ ખાતું હશે એ ખાતામાં રૂપિયા ટ્રાન્સફર થઈ જાય વન ટુ થ્રી ફોરની જગ્યાએ.
હમ સાચી વાત છે,
ત્યારે આપણે જો સામેવાળો વ્યક્તિ સારો હોય તો જ આપણને આપણા રૂપિયા પાછા મળે છે, અધરવાઇઝ રૂપિયા પાછા મળી શકતા નથી.
સાચી વાત છે. આપણે હવે યુપીઆઈમાં એ પણ સારું છે કે કોઈ પણ ખાતા નંબર આપણે લખવાના આવે છે તો બે વાર લખવાના આવે છે.
જી.
ક્યારેક એકવાર ભૂલ થઈ જાય છે તો બીજી વાર બંને મેચ થતા હોય તો જ આપણને કોઈ એકાઉન્ટમાંથી બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી શકાય છે. આમ આટલા બધા યુપીઆઈ ટ્રાન્ઝેક્શન થતા હોય છે તો એ ભારતભરમાંથી કેટલા યુપીઆઈ ટ્રાન્ઝેક્શન થતા હશે?
આશીષભાઈ, તમને આંકડા વાંચીને અને આંકડા સાંભળીને બહુ તમને નવાઈ લાગશે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતમાં, ખાલી ભારત એકમાત્ર દેશમાં ચોર્યાસીસો કરોડ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન થયા છે, એટલે કે આઠ હજાર ચારસો કરોડ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન, એટલે નંબર ઓફ ટ્રાન્ઝેક્શન જે છે એ આઠ હજાર ચારસો કરોડ થયા છે અને એની રકમ જે છે એ એકસો ઓગણચાલીસ લાખ કરોડ જેટલી રકમ યુપીઆઈ થ્રુ ટ્રાન્સફર થઈ છે.
ઓહો,
એટલે આ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં યુપીઆઈ થ્રુ ટ્રાન્ઝેક્શન થવામાં સત્તાવન ટકાનો યર ઓન યર ગ્રોથ નોંધાવવામાં આવ્યો છે.
ઓહો,
એટલે આપ સમજી શકો છો કે યુપીઆઈ કેટલી વિશાળ માત્રામાં લોકો યુઝ કરી રહ્યા છે અને કેટલા મોટી અમાઉન્ટમાં યુપીઆઈથી ટ્રાન્ઝેક્શનની લેવડ દેવડ થઈ રહી છે.
સામાન્ય રીતે અત્યારે પણ જોવામાં આપણે આવે જ છે કે રોજબરોજના ટ્રાન્ઝેક્શન આપણે પણ જે કરતા થયા છીએ, જે આજથી બે ચાર વર્ષ પહેલા જે આપણે ટ્રાન્ઝેક્શન કરતા હતા અને આજે જે કરીએ છીએ એમાં પણ આપણને પણ જોવા મળે છે કે આપણે જ પોતાની રીતે કે આપણે કેટલા ટ્રાન્ઝેક્શન વધાર્યા છે. દરેક ટ્રાન્ઝેક્શન હવે આપણે મોબાઈલ એપથી કે યુપીઆઈથી આપણે કરતા હોઈએ છીએ. હવે ચેક છે એ સિસ્ટમ જૂની થઈ ગઈ, એટીએમ કાર્ડની સિસ્ટમ પણ જૂની થઈ ગઈ. હવે આ આપણે પેટ્રોલ પુરાવા પણ જઈએ ને તો સામે યુપીઆઈનો ક્યુઆર કોડ આપણે જોતા હોઈએ છીએ કે ક્યુઆર કોડ ક્યાં કન લાગેલો છે, હું સ્કેન કરીને પેમેન્ટ કરી દઉં. મોટાભાગે હવે ધીમે ધીમે રોજબરોજની જિંદગીમાં આ યુપીઆઈ ચલણમાં આવી ગયું છે કે જેથી હવે ક્યારે આપણને પેમેન્ટમાં ખીચામાં પૈસા રાખવાની પણ આપણે જરૂર ન પડે. ભાવિકભાઈ, અમારા શ્રોતા મિત્રોને એ જણાવો ને કે યુપીઆઈનું પેમેન્ટ કરીએ ત્યારે અમારા શ્રોતા મિત્રોએ શું ધ્યાનમાં રાખવું જોઈએ કે જેથી સરળતાથી થઈ શકે અને ક્યારે ફ્રોડનો પણ શિકાર ન થાય?
મેઇન તો તમારે mobile number to mobile number તમે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરતા હો ત્યારે મોબાઈલ નંબર એકવાર ડબલ ચેક કરી લેવા જોઈએ. ફંડ ટ્રાન્સફર તમે અગર બેંક એકાઉન્ટ થ્રુ કરતા હો તો બેંક એકાઉન્ટ, જેમ આશીષભાઈ કીધું એ પ્રમાણે દરેક યુપીઆઈ એપ્લિકેશનમાં બે વખત એન્ટર કરવાનું આવે છે, તો ત્યારે બેંક એકાઉન્ટ નંબર તમે સાચા એન્ટર કરશો એટલે ઓટોમેટિક નામ બેંક પ્રમાણેનું આવી જશે ને તમે નામ ઉપરથી તમે ટેલી કરી શકશો કે ભાઈ આ વ્યક્તિને જ હું ટ્રાન્સફર કરી રહ્યો છું ને. અને ત્રીજી વસ્તુ છે કે યુપીઆઈ આઈડી, યુપીઆઈ આઈડી જે છે એ ખાસ તમે યુપીઆઈ આઈડી જ્યારે લઈને પેમેન્ટ કરતા હો છો ત્યારે મેક શ્યોર કે તમે સાચી યુપીઆઈ આઈડી એન્ટર કરો છો, કારણ કે એમાં યુપીઆઈ આઈડીમાં ભૂલચૂક કરવાથી કોઈ એક વ્યક્તિની જગ્યાએ બીજા વ્યક્તિને પણ પેમેન્ટ થવાની શક્યતા હોય છે. તો મેઇન તમે જ્યારે પણ મોબાઈલ નંબર, યુપીઆઈ આઈડી અને બેંક એકાઉન્ટ થ્રુ તમે ટ્રાન્સફર કરતા હો ત્યારે ત્રણેયમાં આ ધ્યાન રાખવા જેવી બાબત છે. અને આશીષભાઈ, આપને હું જસ્ટ આપને અને આપણા શ્રોતા મિત્રોને જણાવવા માંગુ છું, જેમ યુપીઆઈ થી એટલા બધા ટ્રાન્ઝેક્શન થઈ રહ્યા છે તો ભવિષ્યમાં એ સમય હવે દૂર નથી કે આપણા પાકીટમાં જેમ અત્યારે ફિઝિકલ કરન્સી દસ રૂપિયાની નોટ ને વીસ રૂપિયાની નોટ રહે છે, એવી રીતે ભવિષ્યમાં ડિજિટલ કરન્સીનો પણ જમાનો આવવાનો છે. જેથી એ ડિજિટલ કરન્સી એટલે ફોન ટુ ફોન અથવા વોલેટ ટુ વોલેટ જ ઈ વોલેટ થ્રુ ટ્રાન્સફર થશે, જેને આપણે ટેન્જિબલ એટલે કે અડી નહીં શકીએ, ઇનટેન્જિબલ હશે. જેમ આપણે અત્યારે મારે તમને ઉદાહરણ તરીકે પચાસ રૂપિયા આપવાના હોય તો હું તમને પચાસ રૂપિયાની ફિઝિકલ કરન્સીની not આપું છું અને તમે એક્સેપ્ટ કરો છો, એવી રીતે ડિજિટલ કરન્સીમાં તમે તમારું ડિજિટલ વોલેટ ઓપન કરો છો, હું મારા ડિજિટલ વોલેટ ઓપન કરીને તમને પચાસ રૂપિયા ટ્રાન્સફર કરીશ ને તમારા ડિજિટલ ઈ વોલેટમાં પચાસ રૂપિયા જમા થઈ જશે. તો શ્રોતા મિત્રો, આવનારો સમય જે છે એ ડિજિટલ કરન્સીનો છે, એટલે બને ત્યાં સુધી ઓનલાઈન પેમેન્ટ કરો, રોકડ વ્યવહાર ઓછો કરો, એવી આપ બધાને મારી નમ્ર વિનંતી છે.
જોયું ને શ્રોતા મિત્રો, ભૂતકાળમાં આપણે ટેલિફોન વાપરતા હતા, જેમાં આપણે ડાયલ કરતા હતા, એક બે ત્રણ ચાર રીતે ડાયલ કરતા હતા. એના પછી આવ્યું પુશ બટનવાળું ટેલિફોન, એના પછી આવ્યું કીપેડવાળો મોબાઈલ ફોન, હવે આવ્યો સ્માર્ટફોન, હવે એના પછી પણ આગળ સેટેલાઇટ ફોન આવે છે. જે રોજબરોજની જિંદગીમાં ટેકનોલોજી એટલી અપડેટ થતી જાય છે કે આપણે પણ ટેકનોલોજી સાથે અપડેટ થવું જ પડશે. આપણે જો ઈચ્છું કે ના હું રોકડા રાખીને જ દર વખતે જઈશ તો ધીમે ધીમે સરકાર પણ હવે એવું ઈચ્છે છે કે ના હવે ધીમે ધીમે રોકડાના વ્યવહાર ઓછા થાય, એટલે તો આપણે જે મોટી નોટ હતી એ ધીમે ધીમે બંધ કરતા જાય છે અને એનાથી ઓટોમેટિક છે એ રોકડાનો વ્યવહાર ઓછો થાય. ડિજિટલ પેમેન્ટથી એ તમે વ્યવહાર કરતા જાઓ તો એ ગવર્મેન્ટ પણ એવું જ ઈચ્છે છે. તો શ્રોતા મિત્રો, તમને અમે જે આ એક યુપીઆઈ માટેનું જે એક એપિસોડ કર્યો આ તમને ચોક્કસ ગમ્યો હશે અને તમારા પ્રતિભાવ પણ અમને ચોક્કસ તમે પત્ર દ્વારા તમે અમને જણાવી શકો છો. ભાવિકભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને જે યુપીઆઈ વિશે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Ashishbhai.
Thank you.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.